हेलो
Yes, hello.
जी, कौन बोल रहा है? मर्सी सिस्टर बोल रहे हो?
हाँ हाँ।
जी मैडम, आपकी स्कूल में एट स्टैंडर्ड में अ, नाम શું છે? प्रथम प्रथम पढ़ रहा है ना आपके क्लास में, सेवन स्टैंडर्ड में?
हाँ।
हाँ, तो वो जय श्री राम बोला तो आपने उसको डांटा क्यों?
હે?
अगर वो क्लास में जय श्री राम बोला तो आपने डांटा क्यों उसको?
उसको
उसको आपने डांटा ना?
નથી સમજ્યું.
हाँ, तो आपने उसको मतलब पनिशमेंट किया ना कि जय श्री राम बोलना है तो स्कूल में मत आना ऐसे।
ગુજરાતીમાં આવડે તો ગુજરાતીમાં. એ શું પનિશમેન્ટ આપ્યું? શેને માટે આપ્યું?
હા, તમે એને એવું કીધું છે કે તમારે જય શ્રી રામ બોલવું હોય તો આ સ્કૂલમાં નહીં આવવાનું.
જય શ્રી રામ સ્કૂલના ગુડ મોર્નિંગ ને બદલે બોલવાનું નથી.
હા, એ તો બોલાશે જ મેડમ, બધી સ્કૂલોમાં અત્યારે.
એટલું વર્ષથી અમે અમને
અને ઉભા રહ્યો, તમે એવું બી કર્યું છે કે છોકરાઓએ બધા ફેસ્ટિવલના બોર્ડ ઉપર પ્રોજેક્ટ કરતા હોય તો અયોધ્યાના રામ મંદિરનું જયારે છોકરાઓએ પ્રોજેક્ટ કર્યો તો તમે ખેંચીને ફાડી નાખ્યો.
પછી કોનું નોટિસ બોર્ડમાં છે? તમે જોયું છે? ખેંચીને કાઢી નાખ્યું છે કે બોર્ડમાં છે કે નહીં?
હા, બધું જ. એટલે તમારા કેમેરા ચેક કરવા પડશે. હું ત્યાં રૂબરૂ આવું છું અને અમારા ધર્મની સાથે જો તમે આવું ખિલાફ કરશો તો તમારી સ્કૂલ અમે બંધ કરાવી દેશું.
તમે જોવો ને બોર્ડમાં છે કે નહીં.
તમે કેમેરા કાઢજો. અત્યારે હમણાં બધા પેરેન્ટ્સને હું નોટિસ મોકલું છું અને અમે બધા બધા બજરંગ દળ વાળા, મહાપરિષદ, બધા અમે લોકો ત્યાં આવશું અને તમારા આખા કેમેરા અમને ચેક કરી દેવા પડશે. રામની વિરુદ્ધ જો તમે લોકો રહેશો તો તમારી સ્કૂલ તમારે બંધ કરી દેવી પડશે.
તમે સાંભળો, અમે કઈ વિરુદ્ધ નથી કર્યું. મેં પૂછ્યું, મેં ઘણા દિવસથી નોટિસ બોર્ડમાં નોટિસ બોર્ડમાં લખવાના, બુલેટિન બોર્ડમાં કરવાનું કીધું, નથી કર્યું. આજે મને કીધું કરવું છે, બોર્ડમાં કરવું છે. મેં બીજું આ કીધું. પછી શું છે જવાબ અત્યારે બીજું છે. એટલે મેં કીધું તમે મને શું નાખે છે પેલા કહીને કરવાનું કોઈને. એટલે કીધું નથી, બધું જોયું.
નહીં નહીં નહીં, એ કહીને ન કરવાનું હોય.
પછી
તમારે તમારા આજે તમારા ક્રિસમસના તહેવારો આવે તો અમે કેમ ઉજવીએ છીએ? કારણ કે અમે તો સનાતની છીએ, બધા ધર્મોને અપનાવીએ છીએ. અને તમારે તો અમારા રામ મંદિરને ખિલાફ જો તમે જાશો તો કોઈ દિવસ અમારા છોકરાઓને અમારા ધર્મનું અમારે જ્ઞાન આપવું છે, એટલે તમારે અમારા રામ વિરુદ્ધ કઈ બોલાશે નહીં બેન.
અમે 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 દિવાળી મેં બોલ્યું, તમે જોવો નોટિસ બોર્ડમાં પૂરા કરવા માટે.
હા, તો અમારા છોકરાઓ સવારે ગુડ મોર્નિંગ બોલે કે ન બોલે, જય શ્રી રામ બોલશે, બોલશે ને બોલશે જ.
તમે સાંભળો, મારા ક્લાસમાં પૂરા પૂરા શ્રી મંદિરનું છે, પૂરા રાખેલા નોટિસ બોર્ડમાં એ છે.
હું નોટિસ બોર્ડ ને મૂકો બેન, અત્યારે હું નોટિસ બોર્ડ નું તો આપણે કેમેરા ચેક કરશું.
બાળકો જ કર્યું છે. તમે તમે છે ને,
મારો દીકરો ન્યા અમારા હિન્દુ ધર્મનો દીકરો જય શ્રી રામ બોલે અને તમને તકલીફ પડે તો અમારે શું કરવાનું?
મને કઈ તકલીફ નથી. સવારે ગુડ મોર્નિંગ ને એટલું વર્ષ સુધી આપણે ગુડ મોર્નિંગ બોલ્યું હતી. ગુડ મોર્નિંગ તો પહેલા બોલવાનું છે.
હા, તો પણ એવું પણ કયો ને કે ગુડ મોર્નિંગ પણ અમે તો અત્યારે એવું કહી છીએ, અત્યારે અમે સનાતનીમાં એવું કહી છીએ કે ગુડ મોર્નિંગ કરવાનું બંધ કરો અને જય શ્રી રામ બોલો. ફોન ઉપાડો છો તો હેલો બનવાનું બંધ કરો, હેલો બોલવાનું અને જય શ્રી રામ કરો. એવું અમે અત્યારે સનાતન ધર્મની ભેખ ધારણ કરી છે અને તમે અમારા છોકરાઓને આવું શીખડાવો છો?
કઈ કરો મેં કાંઈ નથી કીધું. તમે જોવો ક્લાસમાં શું કરી રાખ્યું છે એમ.
તમારે અમારા એક પણ છોકરાઓને જય શ્રી રામની વિરુદ્ધ નહીં જઈ શકો. આ સનાતન ધર્મની ભેખ ધારણ કરી છે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ, તો તમારે સનાતની બની અને રહેવું હોય તો અમારા દેશને, અમારા રાષ્ટ્રને અને અમારા ગુજરાતને તમે અપનાવજો, નહીતર પછી અહીંથી જતા રહેજો.
હા, કઈ કરીશું.
હો, જય શ્રી રામ બોલાવજો કાલથી.
તમે તમારું નામ શું?
આજે હોલમાં તમે જાહેરાત કરી દેજો કાલે કે છોકરાઓએ સવારે આવી અને જય શ્રી રામ બોલવાનું, અને તમે પણ બોલજો બેન.
મેં બોલે કે નહીં મેં નક્કી કરીશું. તમારા દીકરા બોલું, છોકરા બોલું તો મને કઈ વાંધો નથી.
તો તમારે અમારા ધર્મને ન અપનાવવો હોય તો અમારે તમારી સ્કૂલ રહેવા દેવાની ન થાય. અત્યારે જ તમારે બોલવું પડશે. બોલો જય શ્રી રામ બોલો. હેલો,
હલો,
તમારે જય શ્રી રામ ન બોલવું હોય તો અમે તમારી સ્કૂલમાં શું કામ અમારા બાળકોને મૂકીએ?
તમે તમારું નામ શું કીધું?
હું ત્યાં અત્યારે રૂબરૂ જ આવું છું. નામ તમને હું ત્યાં આવીને કહું, સોનલબેન વસાણી બોલું છું.
સોનલબેન
વસાણી.
વસાણી.
હા, બોલો બેન, જય શ્રી રામ તો બોલો, કે મારી ઇન્કવાયરી કરવી તમારે?